એ આ વચ્ચે ટ્રેક્ટર કોને મૂક્યું છે?
હટાવે ને.
માં બેટા,
છોડી દો મને, મને માફ કરી દો.
છોડું, પણ એક જ શરતે, આજ પછી આ પંથકમાં કોઈ દી દેખા દેતો નહીં.
કદી નહીં, હવે નહીં આવું.
નહીં. હટ! ગિરધર પટેલના ગામમાં ગુંડાઓ.
દીકરા, તારો પાડ માનું એટલો ઓછો, તે મારી દીકરીની આબરૂ બચાવી લીધી.
અરે એમાં પાડ શાનો? એક અબળાની આબરૂ બચાવવી એ તો દરેક માણસની ફરજ છે.
અરે ગિરધરભાઈ ના હોત તો પેલી બિચારી છોડીને તો ગુંડાઓ પીખી નાખત ને. અરે આખા ગામમાં એક જ ખરો મરદ નીકળ્યો.
હા, અરે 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 અરે, મોટો મરદ ન જોયો હોય તો એ ગોલકીની, એ હાચો મરદ હોત ને તો ઘરમાં કેદીના પાયણા ઝૂલતા હોત, પાયણા. આમ હવાના પોરમાં લોકોને વાંજ્યું મોઢું દેખાડી ને અપશકન ન કરાવત. હા, વાંજણી નહીં તો. હા છે.
માં, કેટ કેટલા વ્રતને દોરા ધાગા કર્યા તોય તારી દીકરીના આંસુ લૂછવાની હજી તને ફુરસત નથી મળી. માં, પાંજા મેણું ભાંગવા માટે તારી દીકરીને એક એક શેર માટી આપતા પણ તારો જીવ નથી ચાલતો, તો પછી આવી કઠણ કાળજાવાળી માં પર ભરોસો ક્યાંથી રહે? હવે હું થાકી ગઈ છું માં, થાકી ગઈ.
નહીં શારદા, નહીં. માં કઈ સીધે સીધું ફળ નથી આપતી, એ તો કસોટી કરે છે. ધીરજ અને શ્રદ્ધા રાખીશ ને તો માં આપણા આંગણાનું અંધારું જરૂર દૂર કરશે. આપણે ત્યાં સોનાનો સૂરજ ઉગશે. શ્રદ્ધા રાખ.
જય માતાજી. દીકરી, અમર રહે તારા લાલ.
લે કઈ વાત, હવે એને લાલ હશે તો અમર રહેશે ને. મારું બેટું ઘૂઘરામાં કાંકરા જ ન હોય તો ઘૂઘરો વાગશે ક્યાંથી? હે
દીકરી, કાગડીના કડવા વેણથી ખોટું ન લગાડતી. તું અને તારો પતિ શ્રદ્ધાપૂર્વક માતાજીની બધી કસોટીમાંથી પાર ઉતર્યા છો. હવે એટલી જ શ્રદ્ધાથી એકવાર દડવાવાળી માં રાંદલના દર્શન કરી આવો, પછી આ આંગણું ક્યારેય ખાલી નહીં રહે અને મેણા ટોણા મારનારના મોઢા કાળા થઈ જશે.
આઈ, અમે તમારા વેણને શ્રદ્ધાપૂર્વક પાળશું.
અમે ઉગાડા પગે ચાલતા દડવા જઈશું.
હા,
માં રાંદલ તમારી ઈચ્છા જરૂર પૂરી કરશે.
લે કઈ વાત, હવે આવા ઠાલા આશીર્વાદથી અને વ્રત ઉપવાસ કરવાથી જો છોકરા થાતા હોય ને તો આખી દુનિયામાં કોઈ વાંઝ્યું જ ન રહે.
જય રાંદલ.
જય મા રાંદલ, જય મા રાંદલ, જય હો મારી. દડવાવાળી માં રાંદલ તમારી મનોકામના પૂર્ણ કરશે.
હા,
મા રાંદલના દર્શન કર્યા અને જાણે બળતા હૈયામાં ટાઢક વળી.
એટલે જ તો તને કહું છું, મા ઉપરનો ભરોસો ક્યારેય ન ગુમાવાય. એ કોઈ નાના બાળકના રડવાનો અવાજ સંભળાય છે.
પણ પણ આવી વેરાન જગ્યામાં
હમ, ચાલ તો. અરે
કોની હશે આ બાળકી? એના મા બાપ ક્યાં હશે?
અરે ગાંડી, એના મા બાપ હોત તો એને ઉપર આભને નીચે ધરતીને સહારે મૂકીને જાત ખરા. વિચાર શારદા, મમતા વિહોણા તડપતા ફૂલને મા બાપની જરૂર છે અને આપણને કાલું ઘેલું બોલી ઘરને આંગણાને ગજાવી દેનાર આવા એક બાળકની. હા, લઈ લે.
ભગવાનની પણ કદાચ આજ મરજી હશે.
હા,
વાહ, પૂનમના ચાંદ જેવી છોકરી છે.
અરે ગિરધરભાઈ, આમ ખાલી હસવાથી ન ચાલે, મોં મીઠું કરાવો.
હા,
તમારે આંગણે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા છે અને તમે મા બાપ બન્યા છો.
જાણે નવી નવાઈના મા બાપ બન્યા હોય. એ નવરીના પેટની હું આમ હરખ પદુડી થઈ અને ગિરધરને શારદાના ગરબા ગાવા માંડ્યું છું તે એટલી એ ખબર નથી પડતી કે આ છોકરું ન જણી હૈકા ને એટલે કોક ઉકેડામાં જઈને કચરો ઉપાડી લાવ્યા. કચરો મોટે ઉપાડે રાંદલમાં પાસે ગયા તા દીકરો માગવા. લેતા જાઓ.
અરે શારદા, શું થાય છે? તબિયત તો મજામાં છે? ઠીક છે? હા હા,
તબિયત બરાબર છે. આ તો રાંદલમાની મેર થઈ, મને સારા દિવસો.
હા, અરે સરસ સરસ શારદા, સાચું કે છે? અરે મારી શારદી, જો નહોતો કહેતો કે આપણી દીકરી લક્ષ્મી એ કઈ ઉકરડાનો કચરો નથી, એ તો સાક્ષાત ભાગ્યલક્ષ્મી છે. એના પગલે આપણે ત્યાં સોનાનો સૂરજ ઉગવાના એધાણ દેખાણા. અરે ઓ શંકરિયા, એ કરશનભાઈ, આવો આવો બધા મોઢું મીઠું કરો. લ્યો લ્યો, આવો આવો, અહીં આવો, લ્યો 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 ગોર મહારાજ. અરે મનસુખલાલ માસ્તર, અરે ભાઈ, અરે આ જુઓ, મોઢું મીઠું કરો, હું દીકરાનો બાપ થયો.
હા, શું વાત છે? હા હા હા, અરે અભિનંદન. અને તારો દીકરો ભણી ગણીને ખૂબ હોશિયાર થાય અને તમારી સેવા શ્રવણની જેમ કરે એવા મારા આશીર્વાદ છે.
હા શ્રવણ, વાહ, બહુ સરસ નામ છે. દીકરી લક્ષ્મી અને દીકરો શ્રવણ. અરે વાહ વાહ વાહ, લ્યો લ્યો, બીજો પેંડો લ્યો.
અરે બસ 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 બસ.
અરે હા લ્યો દરબાર.
હે હમ નવરીના પેટની જગ્યા નથી રહેવા દીધી પણ હમણાં ખાખરો ખેરવી રાખું છું. લે કઈ વાત, આ નદી કાંઠો તો જાણે એમના પોતાના બાપની માલિકીનો હોય ને એમ અમુક જણીઓ તો જ્યારે આવો ત્યારે લુગડા ધોવા મંડી જ પડી હોય ગામની પંચાયત કરતી.
જોયું જોયું જોયું, આવી વિવર્તાણી દૂરથી ખબર પડી જાય. કલબલ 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 ના જોયું હોય તો કબાડ જીબી. એ નદી કિનારો મારા બાપની માલિકીનો નથી ને, એમ તારી માએ તને કરિયાવરમાં નથી દીધો. વેલા તે પહેલા.
એ લે બોલ્યા વેલા તે પેલા તે તું તો વેલી હોય જ ને. આમે તારે નવરી ને વળી વાંઢી છો, કામે શું હોય બીજું?
એ
એ એ ઊભી થા ગાંડી ને ઊભી થા.
હું તો ક્યારની બેઠી છું, બીજે જાને.
અરે પણ મારે અહીંયા બેહવું છે, સંભળાતું નથી? ઊભી થા કીધું ને, ઊભી થા, ઊભી થા, હાલતી નહીં થા.
હમ હમ આઈ મોઈ કજિયાળી.
મોટી ન જોઈ હોય તો.
હમ વાંઢી નહીં તો.
એલી વાંઢી તો તોય હારી, તું તો છતે ધણીએ ધણી વગરની. આ તારા લબલબાટી કંટાળીને તારો ધણી ગિરનાર ભેગો થઈ ગયો, બિચારો થઈ ગયો બાવો. હાચું કહું ને, એની જગ્યાએ જો હું તારો ધણી હોઉં ને તો તારા જટિયા પકડીને મારી મારીને હદમુઈ કરી હોત ને તને બાવી બનાવી દીધી હોત. હા
લે બોલ્યા, તને બાવી બનાવી હોત. હવે હાથ તો લગાડી જો, હાથ તો લગાડી જો, ટેભા તોડી ના નાખું. હું કોણ? કાશી કરવત વાળી.
બોલી કેશી કરવતવાળી. એલી એ તારું મારી આગળ પાચ્યું નો આવે સમજીને. જાજા હાલતી થા, તારું બહુ બહુ તો ઓલી ગરીબ ગાય જેવી શારદા પાસે હાલે. ચૂપ.
હા, તે સાદાડીનો બહુ જો પેટમાં દુખતું હોય ને તો પેલી ઉકેડેથી છોડી લાવી છે ને એને તું જ ખોળે લઈ લે.
અરે જરૂર પડશે તો એ લઈશ. હા, તારી જેમ ની હડકાઈ કૂતરીની જેમ જ્યાં જુઓ ત્યાં બટકા ભટતી ફરે.
શું બોલી? મૂંગી માર મૂંગી, નહીં તો આ ધોકેડું જોયું છે, ડાચું તોડી નાખીશ.
અને આ જોયો આ ધોકણાનો બાપ માથું ફાડી નાખશે. હા, મૂંગી મૂંગી માર, છાની માની કામ કરે નહીં તો દઈશે કળબોતમાં.
હવે જા જા દેવા વાળી, તું નીચું જઈને કામ કરતા રહું, જીભડી અંદર ઘાલ, સમજે નહીં ને.
હવે જા જા.
લેતી જા, તારી તો બહુ બક બક બક.
લે લે લે.
ઓ ઓ જોઈ તારી હરણી જેવી ચાલ, ઉપર કાયાની કમાલ, માથે જુવાનીનો ભાર, હું તો થઈ ગયો માલા માલ. એ અરે કાશી માસી તમે? ઓ ભાગવા દે.
કેમ રે, તારી જાતનો કનૈયો મારું? તારાથી અડધી ઉંમરની દેખાવ છું છતાંય મને માસી કેતા શરમાતો નથી. ઉભો રે કહું છું, નહીં તો ગામ આખામાં તારો ફજેતો કરીશ અને લોકોને કહીશ કે આ કનૈયાએ મારી આબરૂ લૂંટી.
અરે રામ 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 રામ. અરે ક્યાં તમે ને ક્યાં હું, ગોકુળ મથુરા ને કાશી માસી.
વળી પાછી માસી?
એ
એટલે કનૈયા તું કેવા હું માંગે છે?
અરે એ મને અત્યારે જવા દે.
તું કેવા હું માંગે? નહીં જવા દઉં મારા કનૈયા, હવે તો નહીં જવા દઉં. એ કનૈયા, હવે તો તું આ કાશીના હૈયામાં વસી ગયો છે આખે આખો. અરે હવે તો આ ભવ શું, ભવો ભવ તને ના છોડો. એ આ કાશી એટલે કોણ? ચંદન ગો. અરે શહેરમાં આપણે ફિલ્મ જોવા જઈએ, બાકીની બધી વાતો ત્યાં કરશું.
ફિલ્મ જોવા તમારી યારે?
અરે ફિલ્મ જોવાનું તો ખાલી બહાનું છે, બાકી તો સમજી જાને.
એ ક્યા બોલતા તું?
એ ક્યા મેં બોલું?
સુન आता क्या खंडाला?
સુના. क्या करूं आके मैं खंडाला?
अरे घूमेंगे फिरेंगे नाचेंगे गाएंगे ऐश करेंगे और क्या।
અરે આટલા બધા કરેંગે તો હું તો હાથ પિંજર જૈસા હો જાઉંગા. તો પછી તમે એક કામ કરો, તમે રિલીફ રોડની અશોક ટોકીજે જાઓ અને ત્યાં ટિકિટ લઈને ઉભા રહ્યો, હું આવું છું.
હા હા, એ ભલે મારા રાજા ભલે.
ઓય ઓય, હા હા
એ જાઉં છું, પણ જોજો પાછા મને બહુ વાટ ન જોવડાવતા હો કે ઝટ આવજો મારા પરદેશી મણિયારા.
હા હા,
મારો પરદેશી મણિયારો, પરદેશી મણિયારો, પરદેશી મણિયારો, પરદેશી.
અરે પરદેશી મણિયારાની ટિકિટ નો મળે ને તો નાનો દિયરિયો લાડકોની લઈ લેજો, પણ ટિકિટ લઈને ઊભા રહેજો. આશ માંડ છૂટ્યો, ક્યારની લોહી પીતી હતી. આતા એ ખંડાલા, હવે તું જા એકલી ખંડાલા. બાકી ઓ ઓ.
ખરેખર ગિરધર પટેલ, તારા દીકરા દીકરીએ પહેલા બીજા નંબરે પાસ થઈને તારા કુળનું નામ ઉજાળ્યું. તું જોજે ને, કોલેજમાં પણ પહેલા બીજા નંબરે પાસ થતા હવે ને કોઈ રોકી નહીં શકે.
અરે માસ્તર, આપણા શ્રવણે તો કોલેજમાં ભણવાની અને હોસ્ટેલમાં રહેવાની સગવડ પણ કરી લીધી છે, પણ આ લક્ષ્મી આગળ ભણવાની ના પાડે છે.
<laughs>
એને કઈ સમજાવો.
કેમ દીકરી?
અરે મનસુખ કાકા, અમે બંને ભાઈ બહેન જતા રહેશું તો બા બાપુજી એકલા નહીં પડી જાય? પછી એમની સંભાળ કોણ રાખશે? બહુ મહેનત કરીને અમને મોટા કર્યા છે, હવે મારે એમની સેવા કરવી છે અને થોડી ઘણી ગામની પણ.
વાહ દીકરા, તારી ભાવના બહુ ઉચ્ચ છે. તારે અહીં રહેવાની જીદ જ છે ને, તો એક કામ કરીએ, આપણે તારા માટે કોઈ એક શિક્ષણનું કામ શોધી કાઢીએ. કેમ દીકરા?
હા સાહેબ, મને લાગે છે કે હું કોલેજ પૂરી કરીને ગામમાં પાછો આવીશ ને ત્યાં સુધીમાં મારી બેને ગંગા, નર્મદા અને જમનાને છાપું વાંચતા તો શીખવાડી દીધું હશે. પછી ભલે ને લોકો ઊંધું છાપું પકડીને વાંચે.
જોને માં કેવું બોલે છે. ચીડવવા દે, એક કોલેજમાં જાય પછી તને કોણ ચીડવશે?
એ માં, હું નીકળું?
બેટા, તબિયત ચાલવજે ને. હા, ઠંડીમાં બહાર વધુ ફરતો નહીં ને ઠંડી વસ્તુ ખાતો નહીં. તારો શરદીનો કોઠો છે, સમજ્યો?
હમ, ભલે. રજા લઉં સાહેબ.
જીતો રે દીકરા.
બાપુજી
લે
લવ.
ચાલ
એક મિનિટ, એક મિનિટ.
<laughs> જઈએ.
બોલો, ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક,
બધા સાથે બોલો, ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક.
તે હે લક્ષ્મીબેન, ક કબૂતરનો જ ક થાય, કનૈયાનો ક ના થાય.
એ તે હે લક્ષ્મીબેન, આ કાશીનોય ક જ થાય ને. એ
તે હે કનૈયા, આમ તો ક કાગડીનો ક થાય જ ને.
માને તો થાય.
હે બેન, એમ તો ગંગાનો ગ એટલે ગધેડીનો ગ થાય ને.
હે ગધેડી તો તું છે તું, એટલે કોઈને નહીં હગા ધણીને મારી લાત ને ઘરમાંથી કાઢ્યો બહાર.
એ દઈને ઘરમાંથી કાઢ્યો બહાર. તે તું વાંઢી વાંઢી ગામ આખામાં ઠાગા થૈયા કરતી ફરત, તે એક ધણી ગોતીને ખીલે બંધાઈ જાને એટલે તને ખબર પડે તારું કેટલા દી ટકે તે ગધેડીના ગ.
કાગડીના ક,
ગધેડીનો ગ,
ગધેડીનો ગ,
કાગડીનો ક, કાગડીનો ક,
એ ગ ગધેડીનો ગ,
ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
કા કાગડીનો કા,
ક કાગડીનો ક,
ગ ગધેડીનો ગ.